ઉમરગામ તાલુકાના કનાડુ ત્રણ રસ્તા પાસે ફણસા તરફ જતા રોડ ઉપરથી પસાર થતી એક બાઇકને સામેથી આવતી એક બાઇકના ચાલકે ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. બે બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બેફિકરાઈપૂર્વક બાઇક ચલાવનાર યુવકનું વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના અંગે ઇજાગ્રસ્ત બાઇક ચાલકે અકસ્માત કરનાર બાઇક ચાલક વિરુદ્ધ ભિલાડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ભિલાડ પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અકસ્માતની સમગ્ર ઘટના નજીકમાં આવેલી દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. અકસ્માતની ઘટનાના ભિલાડ પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. જૂન મહિનો બેસે એટલે માછીમારોનો વેકેશનનો પ્રારંભ થયો છે, જેથી બે મહિના માછીમારોની ફિશિંગ બોટ થંભી ગઈ છે. દમણ જિલ્લામાં આવેલા ચારસો જેટલા નાની મોટી બોટો હાલ કિનારે લાંગરી દેવાઈ છે અને અમુક નાની મોટી બોટો કિનારા ઉપર ચડાવી તેનું રિપેરિંગ કે કલરકામ જેવી કામગીરી માછીમારોએ હાથ ધરી હતી. આ વર્ષની સિઝન પ્રારંભ થતાં જ પચાસ ટકા બોટ માલિકો દ્વારા પોતાની માછીમારી કરવા મોકલી જ ન હતી. હાલ બોટમાં ડીઝલ સહિતના ખર્ચમાં વધારો થયો છે, તેમજ આવકમાં અને મચ્છીના ભાવમાં ઘટાડો થતાં માછીમારો મુશ્કેલીમાં મુકાયા છે અને સરકાર પાસે સહાયની માંગણી કરી રહ્યા છે. જોકે માછીમારોનું વેકેશન શરૂ થતાં જ ચારસો બોટ માલિકો ઉપરાંત બે હજાર જેટલા મજૂરો પણ બેરોજગાર બન્યા છે. સમગ્ર રાજ્યમાં માછીમારીના વ્યવસાય સાથે અનેક પરિવારો સંકળાયેલા છે. રાજ્યના વિવિધ બંદર પર અનેક બોટો આવેલ છે. આ બોટ મારફતે દરિયામાં માછીમારી કરી બોટ માલિકો પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, તો માછીમારો વ્યવસાય સાથે સંકળાયેલા ખલાસી સહિતના પણ પોતાનો ગુજરાન આ વ્યવસાય સાથે જ જોડાયેલ છે. સમગ્ર રાજ્યમાં દર વર્ષે માછીમારીની સિઝનનું વેકેશન જાહેર કરવામાં આવે છે. આ વર્ષે પણ ફિશરીઝ વિભાગ દ્વારા પહેલી જૂનથી એકત્રીસ જુલાઈ સુધીનું માછીમારોનું વેકેશન જાહેર કરી દરિયામાં માછીમારી કરવા પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. વેકેશન જાહેર કરવાનો અને દરિયામાં માછીમારી ઉપર પ્રતિબંધ લગાવવાનો મુખ્ય હેતુ એ છે કે વેકેશન દરમિયાન માછલીઓ બ્રીડિંગ પીરિયડ હોવાથી તેમજ આ સમય દરમિયાન દરિયામાં વાતાવરણ પણ ખરાબ હોય અને કુદરતી આફતો આવતી હોય, જેથી વેકેશન જાહેર કરી માછીમારી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવે છે.
મચ્છીમારોનો ધંધો અમે કરતાં લગભગ વીસથી પચીસ વર્ષ થઈ ગયા છે ને હમણાં અમારી સિઝન ઓગસ્ટ મહિનામાં શરૂ થઈ હતી, ત્યારથી તે બાદ અમે સાત આઠ મહિના નવ મહિના જેવો ધંધો થઈ ગયો અમારો. તો અત્યારે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે બોટો બધી બંધ કરવાની છે, તો અમે તે એકત્રીસ જૂન જૂનની પહેલી તારીખ અમને આપી હતી, ત્યારથી અમે બોટો અમે બધી અમારી બંદરમાં ટોટલ બોટો બંધ થઈ ગઈ છે ને હાલમાં અમે બોટો ઉપર લઈ લઈશું, પછી અમે ત્યાં બોટને રિપેરિંગ કરીશું, જાળ બાર રીતે નવી રીતે કલર કોટ બધું કરીશું ને પાછા ગવર્મેન્ટના નિયમના આધારે પાછા નીચે ઉતારીશું પાછા. અત્યારે અમને અમને જોયું તો જૂન મહિના સુધી, જૂનની સ્ટાર્ટિંગથી બંધ થઈ છે, તો લગભગ એ ઓગસ્ટ મહિનામાં શરૂ થવાની સંભાવના કદાચ ગવર્મેન્ટના નિયમ પ્રમાણે સપ્ટેમ્બર કાં તો ઓગસ્ટ મહિનામાં કદાચ થશે.
વલસાડ જિલ્લાના વાતાવરણમાં સોમવારના રોજ સવારથી જ પલટો જોવા મળ્યો હતો. જિલ્લામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે અંતરિયાળ પહાડી વિસ્તાર એવા કપરાડામાં વરસાદી માહોલ જામ્યો હતો. કપરાડામાં સોમવારનો હાટ બજાર પણ ભરાયું હતું. એ વખતે જ વરસાદ વરસતા આ હાટ બજારમાં દોડધામ મચી ગઈ હતી. હવામાન વિભાગે પણ વરસાદની આગાહી કરી હતી. સોમવારે વરસેલા વરસાદના કારણે કેરીના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. પારડીના ટુકવાડા ગામમાં આદિવાસીઓને લોભામણી લાલચ આપી જમીન પચાવી પાડવામાં આવી હોવાના આક્ષેપ સાથે અગ્રણીઓની કલેક્ટરને રજૂઆત. પારડી તાલુકાના ટુકવાડા ગામમાં આવેલી ગૌચરણ, ખરાબ પડતર અને જંગલની જમીનો અલગ અલગ યોજનાઓ હેઠળ સ્થાનિક આદિવાસીઓને સરકાર તરફથી આપવામાં આવી હતી. તોતેર ડબલ એની જમીનમાં બિન આદિવાસી સમાજના લોકોએ સ્થાનિક આદિવાસીઓને લોભામણી લાલચ આપી જમીન ઉપર અવધ હેલિકોનીય પ્રોજેક્ટમાં ઉપયોગમાં લેવામાં આવતી હોવાના આક્ષેપ સાથે ગુજરાત આદિવાસી હિત રક્ષક સમિતિ ગાંધીનગરના અગ્રણીઓ અને સ્થાનિક આદિવાસી સમાજના આગેવાનોએ વલસાડ જિલ્લા કલેક્ટરને રાવ કરી છે. હડપ કરેલી આદિવાસીઓની જમીન પરત આદિવાસીઓને આપવામાં આવે તેવી માંગ કરી છે. વાપીના ચલા વિસ્તારમાં આવેલી એક બિલ્ડિંગમાં આગ લાગી હતી. ચલાની સોપર્સ ગેટ કોમ્પ્લેક્સના મીટર બોક્સમાં આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. આ બિલ્ડિંગમાં બે બે માળ સુધી કોમર્શિયલ અને ઉપર રહેણાંક છે, તો આજુબાજુમાં પણ અન્ય રહેણાંક બિલ્ડિંગ હોવાથી લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગ લાગતા સમય સૂચકતા વાપરી બિલ્ડિંગના સિક્યુરિટી ગાર્ડ દ્વારા બિલ્ડિંગમાં લગાવેલા ફાયર સેફ્ટીના સાધનો દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. જોકે ત્યાં સુધી આગ મીટર બોક્સમાંથી બીજા માળ સુધીના વાયરિંગમાં પ્રસરી ચૂકી હતી. આથી આખી બિલ્ડિંગમાં ધુમાડાનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું. જોકે ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ પાવર ઓવરલોડના કારણે મીટરમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે.